એટલે શું ઘટના બની હતી અને તમે કઈ રીતે શોધખોળ કરી રહ્યા હતા?
દિવસના અઢી વાગ્યા હતા. અઢી વાગે આ ભાઈ મનહરભાઈ રાઠોડિયા બકરા ચારીને નદીમાંથી આવતા હતા પાર કરવા માટે. બકરા ચારીને ઘરે આવતા હતા. આ જયંતિભાઈ છે, જયંતિભાઈ રાઠોડિયા, એમના શાળા છે. અહીંયા આગળ ફલોડમાં રહે છે. મતલબ મેં આગળ પાછળ આ એમના બનાવી જ છે જે હોય એ. હવે નદીમાં બકરા ચારવા ગયા હશે અને ઉતરતા હશે તો કંઈ મગરે પકડી લીધા. મગર પકડી લે, ડૂબી ગયો. પછી ગામમાં ધીરે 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 ખબર પડી તો પછી ગામમાંથી સ્થાનિક તરવૈયાઓ આવ્યા. મેં આવ્યો, દાઉદભાઈ આવ્યા, જયંતિભાઈ, રાજેશભાઈ, આ બધા છોકરાઓ મળી અને શોધખોળ ચાલુ કરી. નાવડી લઈને અમે ગયા. લગભગ બે ત્રણ કલાકની જહેમતે અમે નીચેથી શોધી અને બહાર લાવ્યા છે ને એ ભાઈ મરણ પામ્યા છે. એમનું નામ મનહરભાઈ છે.
અચ્છા, એ એમની બેનને ત્યાં રહેતા હતા કેટલા સમય?
હા, એમની સિસ્ટરના ત્યાં રહેતા હતા. એ લગભગ લગભગ દસ એક વર્ષથી અહીંયા આગળ રહેતા હતા.
હમ.
એમના મિસિસ બિસિસ તો મને ખબર નથી, આ ભાઈને ખબર હશે. હવે એ નહીં કોઈ નથી આગળ પાછળ.
લગ્ન નહીં અત્યારે શું શું કાર્યવાહી ચાલી રહી છે?
અત્યારે શોધ કરી અને લાવ્યા છે અહીં, અને અહીં આગળ પંચક્યાસ ચાલે છે.
કોણ આવી છે?
અમારા સ્થાનિક જમાદાર શ્રી પ્રદીપસિંહ, એમના રાઇટર પરેશભાઈ ને ગામના સરપંચ શ્રી અનવરભાઈ, અરે ઇમરાનભાઈ, અનવરભાઈ, ગામના કાર્યકરો છે વેરસિંહભાઈ બારિયા, બધા જ અહીં આગળ સ્થળ સ્થળ પર આવેલા છે. જોઈને તપાસ ચાલુ છે.
વન વિભાગની ટીમ આવી છે કે?
ના, અત્યાર સુધી તો અમને નથી ખબર, એ કોઈ આવ્યું નથી. અહીંયા આગળ બહાર કાઢ્યા પછી આવ્યા હશે, આવ્યા છે એવી ખબર પડી છે અમને.
તમે કોણ કોણ કઈ કઈ ટીમ શોધવામાં ગઈ હતી?
દાઉદભાઈ, જયંતિભાઈ, મારું નામ ઉસ્માનભાઈ છે પઠાણ, વસાવા રાજેશભાઈ, આ કિરણભાઈ, ઋતિકભાઈ, શૈલેષભાઈ ને તમામ બે ત્રણ છોકરા બીજા બી છે.
ઋતિકભાઈ, શૈલેષ.
શોધખોળ કરી અને શોધી લાવ્યા છે અહીંયા આગળ બારે.
Okay sir.